અલથાણ ઇન્ફીનિટી બ્રિજ કોમ્પ્લેક્સના એમ્બેઝ હોટલમાં ચાલતા કુટણખાના પર પોલીસે છાપો મારી સાત યુવતીઓની અટક કરી હતી. દરમિયાન POLICE દ્વારા પકડાયેલી વિદેશી યુવતીઓને તેના વતન મોકલી આપવામાં આવી છે. અલથાણ વિસ્તારમાં સ્પા મસાજ પાર્લરની આડમાં કૂટણખાનું ધામધમતું હોવાની જાણ પોલીસને થતાં પોલીસે ઇન્ફિનિટી બિઝ હબમાં એમ્બે હોટલમાં છાપો માર્યો હતો, જ્યાં માલિક સંચાલક ચંચલ રાજપૂત અને તેના સાગરીતો વિદેશી યુવતીઓ પૂરી પાડી કૂટણખાનું ચલાવી રહ્યા હોવાથી છાપો મારી સાત યુવતીઓની અટક કરી હતી. દરમિયાન POLICE દ્વારા પકડાયેલી વિદેશી યુવતીઓને તેના વતન મોકલી આપવામાં આવી છે. અલથાણ POLICE સૂત્ર દ્વારા પ્રાપ્ત વિગત મુજબ, સ્થાનિક વિસ્તારમાં સ્પા મસાજની આડમાં ચાલતા દેહ વેપારની પ્રવૃત્તિને અટકાવવા માટે પીઆઈ એન.કે. ડામોરની સૂચના મુજબ સર્વેલન્સ સ્ટાફે ગત તારીખ 19 ફેબ્રુઆરીના રોજ ઇન્ફિનિટી બિઝ હબના ત્રીજા માળે એમ્બે હોટલમાં ચાલતા સ્પામાં છાપો માર્યો હતો. આ સ્થળે પોલીસે તપાસ કરતા સ્પાનું સંચાલન કુખ્યાત ચંચલ રાજપૂત અને તેના સાગરીત વિવેક સિંઘ વિદેશી યુવતીઓને સપ્લાય કરીને ગ્રાહક પાસેથી નાણાં વસૂલી દેહ વેપારનો ધંધો બેરોકટોક ચલાવતા હોવાનું બહાર આવ્યું હતું, જેમાં પોલીસે આઠ વ્યક્તિઓની ધરપકડ કરી હતી. તેમજ સ્પામાં કામ કરતી સાત થાઈલેન્ડની યુવતી મળી આવી હતી. મહિલા POLICE કર્મીઓની મદદથી પકડાયેલી સાત વિદેશી યુવતીઓને ડિપોર્ટ કરીને વાયા અમદાવાદ થાઈલેન્ડ મોકલી આપી હતી. વિદેશથી આવેલી યુવતીઓ વિરુદ્ધ ઠોસ કાર્યવાહી થઈ શકતી ન હોવાથી POLICE પાસે તેમને ડિપોર્ટ કરવા સિવાય અન્ય ખાસ કોઈ વિકલ્પ હોતા નથી. POLICE સૂત્રોનું માનીએ તો ડિપોર્ટ થયેલી આ યુવતીઓ અને આવી અન્ય કઈ અન્ય વિદેશી યુવતીઓ સુરતમાં આવી ગેરકાનૂની ધંધા કરે છે અને પકડાયા બાદ જ્યારે POLICE દ્વારા ડિપોર્ટ કરવામાં આવે છે ત્યારે થોડા સમય પછી ફરી નામ બદલીને SURAT સહિતના મોટા શહેરોમાં સ્પાની આડમાં ગોરખધંધા માટે હાજર થઈ જતી હોય છે.